નમસ્તે બાળમિત્રો, ધોરણ ત્રણ, વિષય આસપાસ પર્યાવરણ, પાઠ સોળ, મારું ઘર, ભાગ ત્રણ, અક્ષર વિદ્યામંદિર. તો બાળકો, તમારું સ્વાગત છે. મારું ઘર. તો આપણે અત્યાર સુધીના વિડીયોમાં જોયું કે પોતે કુટુંબ સાથે જ્યાં રહેતા હોય તે રહેઠાણને આપણે મકાન કે ઘર કહીએ છીએ. તો રહેઠાણ આપણને ઠંડી, ગરમી અને વરસાદથી રક્ષણ આપે છે. માનવીનો ઉછેર ઘરમાં થાય છે. ઘરથી ભાઈચારો, પ્રેમ અને સામાજિક જીવનનો પાયો નંખાય છે. ઘર લોકજીવનને હર્યુંભર્યું રાખે છે. એટલા માટે જ કહેવાય છે કે ધરતીનો છેડો ઘર. મકાન વિવિધ પ્રકારના હોય છે. લોકો પોતાની કમાણી પ્રમાણે વિવિધ પ્રકારના મકાનો પણ બનાવે છે. મકાન વિવિધ પ્રકારના હોય છે કે જેવા કે ઝૂંપડી, માટીનું ઘર, નળિયાનું ઘર, ભૂંગો, પાકું મકાન, બે માળનું, બહુમાળી મકાન, બંગલો, બરફનું ઘર, ઈગલું વગેરે. તો આપણે જોયું હતું કે પર્વતીય પ્રદેશમાં રહેતા લોકો પથ્થરના કે લાકડાના મકાન બનાવે છે અને તેમના મકાનોના છાપરા ખૂબ જ ઢળતા હોય છે. મોટા શહેરોમાં બહુમાળી મકાનો હોય છે અને તેમાં લિફ્ટની સગવડ હોય છે. હવે બાળમિત્રો, આપણે આગળ સમજીએ કે તેવી જ રીતે બધા જૂથોએ પોતાના ઘર મકાન વિશે કહ્યું. બધા જ લોકોએ પોતાના ઘર મકાન વિશે કહ્યું કે કાશીરામે તો કે કાશીરામ કહે છે કે હું રાજસ્થાનથી આવું છું. મારા વિસ્તારમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. અહીં ખૂબ જ ગરમી પડે છે. અમે માટીના મકાનમાં રહીએ છીએ. ઘરની દિવાલો ખૂબ જ જાડી હોય છે. આ દિવાલો માટીથી લીંપણ કરેલી હોય છે. છાપરા કાંટાવાળા ઘાસના બનેલા હોય છે. કહે છે કે તેવી જ રીતે બધા જૂથોએ પોતાના ઘર મકાનો વિશે કહ્યું. પરિચય પછી સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ થયો. પરિચય, બધા લોકોએ એકબીજાનો પરિચય આપ્યો અને એના પછી એ લોકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ થયો. બાળકોએ જુદા જુદા નૃત્યો રજૂ કર્યા. બાળકો હતા ને તેમને જુદા જુદા પ્રકારના નૃત્યો રજૂ કર્યા. તેઓએ પોતાની ભાષામાં લોકગીતો રજૂ કર્યા. તે લોકોએ પોતાની ભાષામાં શું રજૂ કર્યું? લોકગીતો રજૂ કર્યા. દરેકને બદામ અને ઇલાયચી સાથે કાશીરામનું પીણું કાહવા. તેઓ લોકોએ દરેકને બદામ અને ઇલાયચી સાથે કાશ્મીરનું પીણું, કાશ્મીરનું પીણું કે જે આપણે અહીંયા ચા પીએ છીએ એ રીતના ત્યાં કાશ્મીરનું પીણું કાહવા અપાયું.
અને અમે ખૂબ જ મજા માણી. કાહવા નામનું પીણું આપ્યું અને અમે તેમાંથી ખૂબ જ મજા માણી. સાંજે અમે દાલ સરોવર ગયા. કહે છે કે બધા અમે સાંજે દાલ સરોવર ફરવા ગયા. અમે નાવડીમાં બનાવેલું ઘર જોયું. ત્યાં જઈને અમે નાવડીમાં બનાવેલું ઘર જોયું. અમે શિકારામાં બેઠા અને તેને પાણીમાં ચલાવવા કેટલાક બાળકોએ હલેસા માર્યા. કહે છે કે અમે શિકારામાં બેઠા એટલે કે એક પ્રકારની હોડી, બોટ, અને તેને પાણીમાં ચલાવવા માટે કેટલા બાળકોએ હલેસા માર્યા, એટલે હલેસાથી ધક્કો મારીએ એટલે એ બોટ ચાલે, હોડી ચાલે. હાઉસ બોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ પડે છે? હાઉસ બોટ છે તે બીજા મકાનોથી કેવી રીતે અલગ પડે છે? તો હાઉસ બોટ પાણીમાં તરતી રહે છે. હાઉસ બોટ છે તે પાણીમાં તરતી રહે છે, જ્યારે બીજા મકાનો જમીન પર બાંધેલા હોવાથી એક જગ્યાએ સ્થિર હોય છે. કહે છે કે જ્યારે બીજા મકાનો હોય એ જમીન પર બાંધેલા હોવાથી એક જગ્યાએ સ્થિર હોય છે. આ રીતે હાઉસ બોટ બીજા મકાનોથી અલગ પડે છે. આ રીતના હાઉસ બોટ છે તે બીજા મકાનોથી અલગ પડે છે. હાઉસ બોટ તો બીજા મકાનોથી કેવી રીતે અલગ પડે છે તે આપણે સમજ્યા. શું તમને એવા ઘરમાં રહેવું ગમે? કેમ? તો તમને એવા ઘરમાં રહેવું ગમે? તો ઉદાહરણ તરીકે સમજાવું કે હા, મને એવા ઘરમાં, મકાનમાં, એવા ઘરમાં રહેવું ગમે, કારણ કે મને હાઉસ બોટમાં સવારી કરવાની ખૂબ જ મજા આવે છે અને હાઉસ બોટમાં બેસી સરોવરમાં ફરવાનું, હાઉસ બોટમાં બેસી સરોવરમાં ફરવાનું તથા માછલીઓને જોવાની પણ મજા આવે છે. હાઉસ બોટમાં બેસી સરોવરમાં ફરવાનું અને માછલીઓ જોવાની પણ મને ખૂબ જ મજા આવે છે. ચિત્ર જુઓ અને જોડો. ચિત્ર જુઓ અને જોડો. તો શું છે પહેલું? ઈગલું. ઈગલું એટલે બરફનું ઘર. પહેલું છે કે જે ગોળ રાઉન્ડમાં બનાવ્યું છે તે શું કહેવાય? બરફનું ઘર, ઈગલું છે. અને બે નંબરનું છે એ શું છે? ઘર જેવી હોડી. શું છે? ઘર જેવી હોડી. ત્રણ નંબરનું છે બહુમાળી મકાન. ચાર નંબરનું છે તંબુ. પાંચ નંબરની ઝૂંપડી અને છ નંબરનો ઉપરથી જે ગોળ આકાર છે તેને ભૂંગો કહેવાય છે. શું કહેવાય તેને? ભૂંગો કહેવાય. ચિત્ર જુઓ અને જોડો. જોયેલું ઘર અહીં દોરો. હવે બાજુમાં જોયેલા, તમે જે પ્રકારના ઘર જોયા છે તેવા ઘર ત્યાં દોરવાના છે.
તમે જોયા હોય તેવા ઘર તમારે દોરવાના છે. તમારું ઘર જે વસ્તુથી બનેલું હોય તેના ઉપર સાચું કરો. તમારું ઘર શાનાથી બનેલું છે તે વસ્તુ ઉપર તમારે સાચું કરવાનું છે. ઉદાહરણ તરીકે સમજાવો કે મારું ઘર સિમેન્ટ, લોખંડ, ઈંટ અને પથ્થરથી બનેલું છે. તમારા પડોશમાં ઘરો જુઓ, તે શાના બનેલા છે ને યાદી બનાવો. તમારા પડોશમાં તમારે ઘર જોવાના અને તે શાના બનેલા છે તેની તમારે યાદી બનાવવાની છે. તો કહે છે કે મારા ઘર મારા પડોશમાં લોખંડ, સિમેન્ટ, કપચી, રેતી, પથ્થર, ઈંટ વગેરેના બનાવેલા છે. ઘર બનાવવા વપરાતી વસ્તુઓના નમૂનાનો સંગ્રહ કરવાનો છે. કે ઘર બનાવવા માટે વપરાતી વસ્તુઓનું તમારે શું કરવાનું છે? સંગ્રહ કરવાનો છે. ચાલો કહે છે કે ઈંટ બનાવીએ. શું બનાવવાનું છે કે ચાલો ઈંટ બનાવીએ. તો માટી એકઠી કરો. ઈંટ બનાવવા માટે તમારે શું એકઠું કરવું પડે? માટી એકઠી કરો. તેમાં પાણી ઉમેરી માટી ગુંદો. તેમાં પાણી ઉમેરવાનું અને પછી તેમાં માટી ગુંદો. આ રીતે માટીની માટીને ગુંદી બનાવો. તે રીતના માટીને ગુંદી બનાવો. ખાલી માચીસ બોક્સમાં ભરો. ખાલી માચીસ હોય અને બોક્સ હોય એમાં ભરો અને હવે એને કમ્પ્લેટ દબાવી દો. સુકાય ત્યાર પછી કાઢી લો. સુકાય પછી એને શું કરવાનું? કાઢી લો. તમારી નાની ઈંટ તૈયાર થશે. તેનાથી તમારે શું થશે? નાની ઈંટ. આ એક પ્રવૃત્તિ છે. તમારે પ્રવૃત્તિમાં ભાગ લઈ ઘરે જાતે બનાવવાની છે. નાની બનાવેલી ઈંટને રંગ કરો. તમે જે નાની ઈંટ બનાવી તેને તમારે શું કરવાનું? રંગ. ગઈ વખતે બધા જ બાળકોએ સરસ મજાની બે કે ત્રણ ઈંટો બનાવી લાવ્યા હતા બાળકો. તો તમારે તમારી પ્રવૃત્તિ માટે જાતે ઈંટ બનાવવાની છે. તેના પર તમારું નામ લખો. તે ઈંટ બનાવી તેની પર તમારું નામ લખો. બધી ઈંટો રંગીન ઘર બનાવવા ઉપયોગમાં લો અને બધી ઈંટોનું કેવું રંગીન ઘર બનાવવા માટે ઉપયોગમાં લેવાની છે. આ ઘરના છાપરાને પણ સજાવો. તે ઘરનું છાપરું બનાવવાનું અને તેને પણ તમારે સજાવવાનું છે.
જુદા જુદા પ્રકારના ઘરના ચિત્રનો સંગ્રહ કરો. જુદા જુદા પ્રકારના ઘર બનાવ્યા હોય, એના ચિત્રો હોય, એ ચિત્રોનો તમારે શું કરવાનું? સંગ્રહ કરી એક સુંદર ચાર્ટ બનાવવા તેનો ઉપયોગ કરો અને તમારા વર્ગખંડમાં મૂકવાનો છે. તો હોમવર્કમાં બાળમિત્રો, તમારે પેજ નંબર એકસો ને દસ પર કે હાઉસ બોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ છે? તો હાઉસ બોટ પાણીમાં તરતી રહે છે, જ્યારે બીજા મકાનો જમીન પર બાંધેલા હોવાથી એક જગ્યાએ સ્થિર હોય છે. આ રીતે હાઉસ બોટ બીજા મકાનોથી અલગ હોય છે. શું તમને એવા ઘરમાં રહેવું ગમે? કેમ? કે હા, મને એવા ઘરમાં રહેવું ગમે, કારણ કે મને હાઉસબોટમાં સવારી કરવાની ખૂબ જ મજા આવે છે. હાઉસબોટમાં બેસી સરોવરમાં ફરવાનું, માછલી જોવાની પણ મજા પડે છે. આ પેજ નંબર એકસો દસ અને પેજ નંબર એકસો ને અગિયાર ચિત્ર પ્રમાણે તેના નામ સાથે જોડવાનું છે. તમારું ઘર જે વસ્તુથી બનેલું હોય તેના ઉપર સાચાની નિશાની કરો. પેજ નંબર એકસો ને બાર. તો સિમેન્ટ, લોખંડ, ઈંટ, પથ્થર, આમાંથી જે વસ્તુનું બનેલું હોય, લાકડું લાકડું પણ હોય તો તમારે રાઈટ કરવાનું છે. તમારા પડોશમાં ઘરો જુઓ, તે શાના બનેલા છે? તો લોખંડ, સિમેન્ટ, કપચી, રેતી, પથ્થર, ઈંટ, લાકડું વગેરેથી બનાવેલું છે. તો બાળમિત્રો, તમારે હોમવર્કમાં પેજ નંબર એકસો દસ, એકસો અગિયાર અને એકસો બાર ચોપડીમાં પૂરવાનું રહેશે. તો બાળમિત્રો, આપણે સમજ્યા કે હાઉસ બોટ કેવી રીતે બીજા મકાનોથી અલગ પડે છે, તમને એવા ઘરમાં રહેવું ગમે? તો બાળમિત્રો, તમને મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર બાળમિત્રો.